આઈપીએલ બે હજાર ચોવીસમાં ગતરોજ સનરાઈઝ હૈદરાબાદ અને ગુજરાત ટાઇટન વચ્ચેની મેચ વરસાદના કારણે રદ કરવામાં આવી હતી. હૈદરાબાદમાં ગત ગુરુવાર સાંજથી રાત સુધી વરસાદ પડ્યો હતો, ત્યારે આવી સ્થિતિમાં અમ્પાયરો બંને કેપ્ટન સાથે ચર્ચા કર્યા બાદ મેચ રદ કરવાનો નિર્ણય લીધો હતો, જે બાદ બંને ટીમને એક એક પોઈન્ટ આપવામાં આવ્યો હતો. આ સાથે સનરાઈઝની ટીમ વર્તમાન સિઝનના પ્લેઓફમાં પહોંચી ગઈ છે. હૈદરાબાદ પ્લેઓફમાં પહોંચનારી ત્રીજી ટીમ બનવા પામી છે. તો હવે ટીમ ઓગણીસ મેના રોજ રમાયેલી પ્રથમ મેચમાં પંજાબને હરાવીને માત્ર સત્તર પોઈન્ટ સુધી પહોંચી શકશે. તો બીજી તરફ ગુજરાતની સતત બીજી મેચ વરસાદને કારણે ધોવાઈ હતી, તો ગુજરાત ચૌદ મેચ બાદ માત્ર બાર પોઈન્ટ સુધી પહોંચવામાં સફળ રહ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.